તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના પીપળકુવા ગામે રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ, શ્રમ અને રોજગાર મંત્રી કુંવરજીભાઈ હળપતિના વરદ હસ્તે અઠ્ઠાવન જેટલા ખેડૂત ભાઈઓ બહેનોને રૂપિયા એક પોઈન્ટ સોળ લાખના ખર્ચે એચઆરટી થ્રી હાઇબ્રિડ શાકભાજી બિયારણ કીટનું વિનામૂલ્યે વિતરણ કરાયું હતું. નાયબ બાગાયત કચેરી વ્યારા આયોજિત કાર્યક્રમમાં ઉત્સાહભેર ખેડૂતો ઉમટી પડ્યા હતા. રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ ખેડૂતોને સંબોધતા જણાવ્યું હતું કે ખેતી કરવી ખૂબ જ અગત્યની છે. જૈવિક ખાતરના ઉપયોગ કરી ધીમે ધીમે રાસાયણિક ખાતરોનો વપરાશ ઓછો કરી પ્રાકૃતિક ખેતીનું ઉત્પાદન વધારી આવક બમણી કરવા અનુરોધ કર્યો હતો. માર્કેટ વ્યવસ્થા માટે હાટ બજાર પણ આપવામાં આવશે. આમ સરકાર તમારા આંગણે લાભો આપવા આવી છે ત્યારે સરકારની યોજનાઓનો લાભ લઈ વિકાસના ક્ષેત્રો હાંસલ કરવા ખેડૂતોને પ્રોત્સાહિત કરાયા હતા. નાયબ બાગાયત નિયામક તુષારભાઈ ગામિતે આઈ ખેડૂત પોર્ટલ ઉપર યોજનાકીય સહાયની ઓનલાઈન અરજી કરવા ખેડૂતોને જણાવ્યું હતું. વધુમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને તાલીમ આપવામાં આવે છે. ઉત્પાદનની સાથે ખર્ચ કેવી રીતે ઘટાડવો તેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પીપળકુવા, જમાપુરા, ગુણસદાના સરપંચોએ કેવીકે વ્યારાના આરતી સોની, ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીના કેયુર પટેલ, સામાજિક આગેવાન અરવિંદભાઈ ગામિત, પરેશભાઈ સહિત મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે આપણે આપણા ગામની અંદર હવે બધે બજારોમાં જવા કરતાં આપણા ગામમાં જ બધું ઉત્પન્ન થાય ને ત્યાંથી જ બધું આપણું સપ્લાય થાય. એમણે કહ્યું કે અમદાવાદ, સુરત, મુંબઈ, આ કોઈ નાની સૂની વાત નથી. એટલે તમારા પીપળ કુવામાંના ભીંડા બોમ્બે જાય ને બોમ્બેથી પાછા અન્ય દેશોમાં જાય, તમે વિચાર કરો.